અર્ધનારીશ્વરના સ્તોત્રની સમજૂતી. ઓમ નમઃ શિવાય. પહેલું, શિવાય, જેની અડધી કાયા ચંપકના જેવી ગૌર છે, અડધું શરીર કપૂરના જેવું સફેદ છે, અર્ધ ભાગમાં સુંદર સુવાળા વાળ છે, જ્યારે બીજા અડધામાં જટા છે. આવા શિવ પાર્વતીને તથા શિવને નમસ્કાર. બીજો મંત્ર, શિવાય. અર્ધદેહ કસ્તુરી અને કુમકુમથી અર્ચિત છે, અન્ય અર્ધ ભાગ ચિતાની ભસ્મથી ખરડાયેલો છે. એક ભાગ સ્મર કામદેવને ઉત્પન્ન કરનાર છે, અન્ય ભાગ કામદેવનો નાશ કરનાર છે. આવા શિવાને તથા શિવને નમસ્કાર છે. ત્રીજો શ્લોક, શિવાય. દેહના એક ભાગમાં કંકણ અને ઝાંઝર ચમકે છે, બીજામાં પગની અંદર સર્પોના ઝાંઝર શોભે છે. એકમાં સોનાના બાજુબંધ છે અને જ્યારે બીજામાં ભુજંગના બાજુબંધ છે. આવા શિવાને અને શિવને નમસ્કાર છે. ચોથો શ્લોક, શિવાય. એક ભાગમાં વિશાલ નીલકમલ છે જેવા નેત્રો છે, બીજામાં વિકસેલા લાલ કમળ જેવા લોચન છે. એક ભાગમાં સમાન નેત્ર છે, બીજામાં વિષમ નેત્ર છે. આવા શિવા અને શિવને નમસ્કાર છે. આગળ શ્લોક બીજો પાંચમો જોઈએ તો શિવાય. દેહના એક ભાગમાં મંદાર પુષ્પોની માળાથી કેશ ગૂંથ્યા છે, બીજામાં મુંડમાળાથી ડોક શોભે છે. એકમાં દિવ્ય વસ્ત્ર છે, જ્યારે બીજો ભાગ દિગંબર છે. આવા શિવા અને શિવને નમસ્કાર છે.
શ્લોક છઠ્ઠો. શિવાય. એક ભાગમાં મેઘના જેવા શ્યામ વાળ છે, બીજામાં વીજળીના જેવી પિંગળી જટા છે. એક ભાગ નિરીક્ષર, ઈશ્વર રહિત છે, જ્યારે બીજા ભાગમાં નિખિલેશ્વર છે. આવા શિવા અને શિવને નમસ્કાર છે. શ્લોક સાતમો. શિવાય. એક ભાગમાં સૃષ્ટિના સમસ્ત પ્રપંચને પ્રગટાવનાર લાસ્ય નૃત્ય છે, બીજામાં સમસ્ત સૃષ્ટિનું સંહારક તાંડવ છે. એકમાં જગત જનની, બીજામાં જગત પિતા. આવા શિવા અને શિવને નમસ્કાર છે. શ્લોક 8. શિવાય. એક ભાગમાં રત્નજડિત ઝળહળતા ડુંગર છે, બીજામાં વળ ખાતા મોટા સર્પોના આભૂષણ છે. એક ભાગમાં શિવાથી યુક્ત છે અને બીજો ભાગ શિવથી યુક્ત છે. આવા શિવા અને શિવને નમસ્કાર છે. શ્લોક નવમો. આ પાઠ શ્લોકોવાળો સ્તોત્ર જે ભક્તિભાવથી વાંચશે તે લોકમાન્ય અને દીર્ઘજીવી બનશે અને અનંતકાળ સુધી સુખ ભોગવશે, સમૃદ્ધિ ભોગવશે. તેને હંમેશા સમસ્ત સિદ્ધિઓની પ્રાપ્તિ થશે. અનુવાદ. ઓમ નમઃ શિવાય. તમને આ વાત કેવી લાગી, ચોક્કસથી જણાવજો.